નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and newsમાં. મિત્રો, 1 ડિસેમ્બરથી તમારા ખિસ્સા પર મોટી અસર પડવા જઈ રહી છે. 1 ડિસેમ્બરથી પેન્શન, ટેક્સ, એલપીજી જેવા 5 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેનાથી તમારા ખિસ્સા પર મોટી અસર પડશે. નવેમ્બર મહિનો હવે પૂરો થવાનો છે અને નવો મહિનો ઘણા નાણાકીય ફેરફારો લઈને આવી રહ્યો છે, જે તમારા ખિસ્સા પર સીધી અસર કરી શકે છે. આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડર, પેન્શન અને ઇંધણ સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. 1 ડિસેમ્બરથી જે ફેરફારો થવાના છે તેમાં 5 મુખ્ય નિયમો બદલાઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે તમારા ખિસ્સા પર આ 5 નિયમો બદલાવાથી શું અસર પડશે તે જોઈએ. સૌથી પહેલો જે ફેરફાર છે તે છે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવનો. સરકાર ઘણીવાર 1 ડિસેમ્બરે, એટલે કે પહેલી તારીખે, એલપીજીના ભાવમાં સુધારો કરે છે. આ સુધારો, આ ફેરફાર કોમર્શિયલ અને રસોઈ ગેસ સિલિન્ડર પર લાગુ પડે છે. નવેમ્બરમાં તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો હતો. 1 નવેમ્બરે 19 કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં 6.50નો ઘટાડો કરવામાં આવ્યો હતો. રસોઈ ગેસના ભાવ ઘણા સમયથી યથાવત છે. બીજો જે ફેરફાર છે તે છે યુપીએસ સમય મર્યાદા. સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ પસંદ કરવાની જે અંતિમ તારીખ છે તે 30 નવેમ્બર નક્કી કરવામાં આવી છે. અગાઉ આ તારીખ 30 સપ્ટેમ્બર હતી. જો કોઈ કર્મચારી એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવા માંગે છે તો તેમણે 30 નવેમ્બર પહેલા આ પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. આ તક 1 ડિસેમ્બર પછી ઉપલબ્ધ ના પણ હોય. ત્રીજો જે ફેરફાર છે તે છે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું. વરિષ્ઠ નાગરિકોએ પેન્શન લાભ મેળવવા માટે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું જરૂરી છે. 30 નવેમ્બર એ જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની અંતિમ તારીખ છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવામાં નિષ્ફળતાના પરિણામે તેમનું પેન્શન સસ્પેન્ડ પણ થઈ શકે છે. ચોથો જે ફેરફાર છે તે છે કર અને નિયમો. જો તમારો ઓક્ટોબરમાં ટીડીએસ કાપવામાં આવ્યો હોય તો તમારે કલમ 194 IA, 194 IB અને 194 એમ અને 194 એસ હેઠળ સ્ટેટમેન્ટ સબમિટ કરવા આવશ્યક છે, જેની અંતિમ તારીખ 30 નવેમ્બર છે. વધુમાં જે કરદાતાઓને કલમ 92 ઈ હેઠળ રિપોર્ટ સબમિટ કરવાની જરૂર છે તેઓ પણ 30 નવેમ્બર સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. પાંચમો જે ફેરફાર છે તે છે સીએનજી, પીએનજી અને જેટ ફ્યુઅલ. તેલ કંપનીઓ દર મહિને એલપીજી, સીએનજી, પીએનજી અને જેટ ફ્યુઅલ એએફટીના ભાવમાં સુધારો કરે છે.
નવેમ્બરની જેમ આ ભાવમાં ડિસેમ્બરમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તો ટૂંકમાં પાંચ આ મોટા ફેરફારો 1 ડિસેમ્બરથી થવા જઈ રહ્યા છે, જેનાથી તમારા ખિસ્સા પર અસર જોવા મળી શકે છે. ધન્યવાદ.